જે તે સમયે એક વાત કરી કે કોંગ્રેસને ફાયદો કરાવવા માટે, કોંગ્રેસને કરવા માટે આ બધા.
હા, digvijaysinh jadeja માત્ર પૈસા કમાવવા માટે એમ કહે કે મારો પરિવાર તો આરએસએસમાં હતો, હું તો બહુ ધાર્મિક માણસ છું, હું તો ભગવાન સોમનાથનો નાનો એવો ગણ છું, પણ ગણ આખલા કરતા વધારે ચરી ગયો અમારા જિલ્લામાં. આવું કહી કહીને માત્ર સરકારને ગેરમાર્ગે દોરવા માટે આ માણસ એમ કહેતો હતો. બાકી ખરું કામ આ વિસ્તારમાંથી દબાણો હટાવવા કે સોમનાથ મંદિરને જે ઉપયોગી થવું જોઈએ એ બધામાં આ વિસ્તારના જાબાજ ડીએસપી મનોહરસિંહ જાડેજાએ ભજવેલી ભૂમિકા ખૂબ જોરદાર છે. હું આજે બી તમને કહું, આ અમારા ડીડીઓ છે બેન, એ જિલ્લા વિકાસ અધિકારી બેને પણ આ ભ્રષ્ટ કલેક્ટરની સામે ખૂબ મહેનત કરીને એની સામે એને તાબે થયા વગર એણે ખૂબ કામ કર્યું છે આ વિસ્તારમાં. અમને સદનસીબે હું આ જિલ્લામાં અમે ત્રણ માણસો પદાધિકારી તરીકે હું, જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી અમારા બેન, આ બધાએ અમે બધાએ સંયુક્ત આ કલેક્ટરનો સામનો કર્યો. અને આ હાલ પોતે એક નિવાસી નાયબ કલેક્ટર કક્ષાનો માણા આ જિલ્લાના તમામ અધિકારીઓને નિયમ વિરુદ્ધ દબડાવી, ધમકાવી અને પૈસાઓ કઢાવવા સિવાય કોઈ કામ નથી કરતા. જ્યારે જ્યારે આવો સમય આવ્યો હોય ત્યારે અમે નક્કી જ કર્યું છે, પરિણામ જે આવે તે, બાકી લડશું ખરા આની અમે છેવટ સુધી.
આ બદલી તમે કરાવી છે?
મને મારું કામ જ બદલી કરાવવાનું નથી ભાઈ. સરકારને એ તો રૂટીન મુજબ સરકાર તો બધા, સરકાર તો ચાર આંખ હોય છે ભાઈ, સરકારને કાંઈક એવું દેખાણું હશે.
એટલે એમ નહીં, આમ 3 વર્ષ કોઈ આઈએસ આઈપીએસની નિમણૂક થાય તો 3 વર્ષે બદલી થાય.
પૂરા થાય 2 2.5 વર્ષ, 2.5-3 વર્ષ ચાલે તો.
આ સવા એક અચાનક તમારી સાથે વિવાદ થાય છે, તમે બહાદુરીથી લડો છો અને સવા વર્ષમાં બદલી થઈ ગઈ.
ના ના ના, મારી વાત એની બદલી માટે નહોતી. મારી વાત એને ભ્રષ્ટાચારમાં સાબિત કરીને એને મારે જેલ ભેગા કરવાની મારી તૈયારી હતી. એ પોતે જ અહીંથી મૂકીને ભાગી ગયા.
અચ્છા.
હા.